જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
બોલો બોલો.
બાપુ.
હા જી, બોલો.
ફેસબુકમાં એક પોસ્ટ આવેલી છે.
હા.
આપણા ગૌરવ આપતા એવા ગુરુ મહુવા
હા.
સૌરા મંડપનો આધ્યાત્મિક મહત્વ, સંતવાણી ગ્રુપ મહુવા. મારા એક પોસ્ટમાં સમજાવે છે કે આપનો ઓડિયો આવે છે કે ફેસબુકમાં તો સૌરા મંડપ રામાપીરનો એના વિશે જાડેજા પ્રશ્ન કરે છે કે સૌરા મંડપનો આધ્યાત્મિક પ્રશ્ન સમજાવો, ત્યારે માતા તોરલ ઉગમસિંહના શિષ્ય આદેશથી માતા તોરલ બાબા રામદેવ પીરનો સૌરા મંડપનો મહિમા આધ્યાત્મિક રીતે સમજાવે છે. આનો ઓડિયો ક્લિપ બનાવો, તેથી ઘણા માણસોને સમજણ મળે, ઘણા લોકો સુધી પહોંચે.
બરાબર.
આનો અર્થ સમજાવો બાપુ, આ પ્રશ્ન.
મતલબ મહુવાના ગ્રુપમાંથી આ પોસ્ટ આવી છે તમારામાં એમ?
હા.
અને આધ્યાત્મિક અર્થ જાડેજા પૂછે છે અને માતા તોરલ ગુરુ ઉગમસિંહનો આદેશ લઈને એને સમજાવે છે એમ ને આધ્યાત્મિક?
હા.
બરાબર. તો પોસ્ટ તમે મોકલીશ મારામાં?
હા.
સારું, તો જોઈ લો, બરાબર. કમ્પ્લીટ હશે તો જેમ છે એમ જ ઓડિયો ક્લિપ બનાવી નાખો, બરાબર?
બરોબર.
સારું, તો સાંભળજો છેલ્લે સુધી ધ્યાનથી.
બરોબર.
આપણું ગૌરવ, આપણો ઇતિહાસ ગ્રુપ મહુવા, બરાબર. સૌરા મંડપનું આધ્યાત્મિક મહત્ત્વ, મતલબ સૌરા મંડપનું આધ્યાત્મિક અર્થ થાય શું, બરાબર? તો એક જ લાઇનમાં બધું ભગત સમજાય જાય એમ. સૌરા પ્લસ મંડપ, આધ્યાત્મિક મહત્ત્વ, મતલબ અર્થ શું, બરાબર? તો ભગત સૌરાનો અર્થથી જ ખબર પડી જાય. સૌ એટલે સર્વસ્વ, સૌ એટલે સુરવીર, બહાદુર, હિંમતવાન, પ્લસ રા, સૌ રા, રા એ જ રામ, આતમ રામ. મંડપ, ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ, આ પાંચ તત્વોનું બનેલું આપણું આ દેહરૂપી મંડપ. આ મંડપની અંદર સૌ, હે મતલબ સુરવીર, બહાદુર, હિંમતવાન, સુરતા, રા મતલબ રામદેવ મહારાજ રૂપી રામ, આતમ રામ. આ પાંચ તત્વના મંડપની અંદર સુરતા દ્વારા એ આત્માને જાણી લેવો.
અને એ મંડપને ઊભો કરી દેવો. કયા મંડપને? હવે આ પાંચ તત્વના મંડપની અંદર આત્માને પ્રગટ કરવો, આનું નામ છે આધ્યાત્મિક. આધ્યાત્મિક એટલે શું? આધ્યાત્મિક એટલે જીવાત્માને લગતું. આધ્યાત્મિકતા એટલે જીવાત્માના સંબંધિત તથ્યો કે કોઈ પણ વાત હવે વાત કરું તો આધ્યાત્મિકતામાં સ્વયંનું સ્વયં સુધીનું જ્ઞાન કે જે તત્વજ્ઞાન ગણાવી શકાય એવી, હે મતલબ એની પણ તેમાં ચર્ચા થાય છે. આત્મતત્વ, ઈશ્વર સંબંધિત કોઈ પણ તથ્ય તત્વજ્ઞાનને લગતું આમાં સમાવેશ કરી શકાય. બરાબર? આધ્યાત્મિકનો અર્થ જ એ થાય છે કે આત્માને જાણવું અને તે તરફ ચાલવું એ આધ્યાત્મિકતા છે. ખાવું, પીવું, કામ પર જવું, પૈસા કમાવવા અને આવું બધું એ વ્યવહારિક પ્રવૃત્તિઓ છે. જ્યારે ભ્રષ્ટાચાર, ચોરી, લૂંટ, લોકોને દુઃખ આપવું અને લોકોને હેરાન કરવા એ બધી અસામાજિક પ્રવૃત્તિઓ છે. પૂજા કરવી, મંત્ર જાપ, ભક્તિ, વ્રત અને આહાર તથા પૈસાનું દાન આ બધી ધાર્મિક પ્રવૃત્તિઓ છે, છતાં પણ તે આધ્યાત્મિક નથી. તો આધ્યાત્મિક એટલે શું? અશુભનો ત્યાગ કરવો અને શુભને ગ્રહણ કરવું તેને ધર્મ કહેવાય. જ્યારે આત્માને જાણવો તેને આધ્યાત્મિક કહેવાય. જ્યારે વ્યક્તિ વિનાશી ચીજોના મોહમાંથી બહાર નીકળીને અવિનાશી આત્માને જાણે છે તેને આધ્યાત્મિકતાની શરૂઆત ગણાય છે. બરાબર? શુભાશુભ નહીં, આધ્યાત્મિકતા એ શુદ્ધતા છે. જેમ આપણે સૌરા મંડપ ઊભો કરતા હોય છે, ખડો કરતા હોય છે, બરાબર? એમ સૌરાનો તો આપણે અર્થ કર્યો, મંડપ એ દેહને કીધું, આધ્યાત્મિક એટલે આત્માને ખડો કરવો એટલે કે પ્રગટ કરવો. થંભ ખડો કરીએ છીએ ને આપણે, એટલે કે આત્માને પ્રગટ કરવો, સમજી લ્યો આ પાંચ તત્વના મંડપની અંદર, બરાબર? હવે જોઈએ, બરાબર? હવે અંજાર કચ્છમાં જેસલ જાડેજાને ત્યાં આ સૌરા મંડપનું આયોજન કરવામાં આવ્યું હતું, બરાબર? હવે આ મંડપના ઉત્સવમાં દાદા ઉગમસિંહ, સંત સેલણસિંહ, મોરબીના રાજા અને તેમના ગુરુ ખીમડીયો કોટવાલ, સતી ડાળલદે માતા, રૂપાંદે માતા, માલદે બાપા, કુંભારાણા બાપા, લીરલબાઈ માતા તથા તેમના પિતા દેવતણખી બાપા તથા જૂનાગઢથી ગેમલ ભગત બાપા આ પધારેલા હતા, બરાબર? આ તમામ ભક્તજનો સંત સેલણસિંહની વિનંતીથી ઢેલડી નગર મતલબ મોરબી પધારેલ. તે વખતે આ સત્સંગની વાત ચાલતી હતી ત્યારે જેસલ જાડેજાએ એક પ્રશ્ન રજૂ કર્યો. જેસલ જાડેજાએ એવું કહ્યું કે આપણે સવરા મંડપ કર્યો, તેમાં કંઈક આધ્યાત્મિક એટલે કે ધાર્મિક બાબત હશે, એ બાબત મને જાણવાની ઈચ્છા છે, તો આપ કૃપા કરીને મને કહો. આ સમયે દાદા ઉગમસિંહે જવાબ આપ્યો કે તોરલ માતા, તમે જ આ પ્રશ્નોનો જવાબ આપો. ત્યારે તોરલ માતાએ કહ્યું કે આપ મારા હૃદયમાં વસો તો હું આ પ્રશ્નનો જવાબ આપી શકું. તો ઉગમસિંહ દાદાનો આદેશ થતાં તોરલ માતાએ બાબા સર્વ મંડપનો મહિમા સમજાવે છે, બરાબર, કહીને સમજાવે છે. આ વખતે તોરલદેએ જાડેજાને કહ્યું કે આ પ્રશ્ન પૂછીને મને ધન્ય કરી દીધી છે. આ આખા મંડપના મહિમાના આધારે, આ આખા મંડપના મહિમાનો આધાર આ મંડપની દોરી ઉપર આધારિત છે, જેને આપણે તણીના નામથી ઓળખીએ છીએ. હવે આ તણી એટલે દોરીને સુરતા તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. જે જગ્યાએ મંડપ થયેલ હોય તે જગ્યાએથી આ દોરી છોડીને જે ગામે લઈ જવામાં આવે છે તે ગામે મંડપ કરવો પડે છે. તેથી એની હકીકત જોઈએ, બરાબર, કે આ પ્રમાણે કે કીધો 52 અક્ષરનો સ્તંભ રંગ્યો બહુરંગમાં, તે ઉપર ચાર વેદની સોગઠ પંચમ વેદ વચમાં. મતલબ મંડપ વખતે 52 હાથની લંબાઈનો અથવા 52 ગજની લંબાઈનો લાકડાનો સ્તંભ લાવવામાં આવે છે અને આ સ્તંભને ઊભો કરવામાં આવે છે, બરાબર. હવે આ સ્તંભને અનેક ચિત્રોથી ચિતરવામાં પણ આવે છે. આ લાકડાના સ્તંભના એક છેડે લાકડાનું ચાર પાંખિયાવાળું સોગઠું બેસાડવામાં આવે છે, તેને આપણે લાકડાની માછી તરીકે ઓળખીએ છીએ. હવે આ લાકડાની માછીના ચાર છેડાને ચાર વેદ તરીકે ઓળખવામાં આવે છે. આ માછીના લાકડાના ચાર ટુકડા જ્યાં ભેગા થાય છે તેને પંચમ વેદ કહેવામાં આવે છે, બરાબર. તેથી આ સોગઠના ચાર પાંખિયાને ચાર વેદ અને તેના મધ્ય ભાગે જ્યાં ભેગા થાય છે તેને પંચમ વેદ તરીકે ઓળખવામાં આવે છે. જેમ ચાર વેદ 52 અક્ષર ઉપર આધારિત છે, એટલે કે 52 આ અક્ષરમાં ચાર વેદ સમાયેલા છે, બરાબર? તેમ 52 હાથના લાકડા ઉપર આ સોગઠ લાકડાના આધારે ટકાવી રાખવામાં આવે છે, બરાબર? હવે ચાર વેદરૂપી પાંખિયા જ્યાંથી નીકળે છે તે સ્થળને પંચમ વેદ કહેવામાં આવે છે. આનો અર્થ એવો થાય છે કે પંચમ વેદમાંથી આ ચાર વેદો ઉત્પન્ન થયા છે, બરાબર? અને આ ચારેય વેદો 52 અક્ષરરૂપી 52 હાથના લાકડાને આધારિત છે. આ ચારેય વેદરૂપી સોગઠના ચાર પાંખિયાના એક એક છેડે સાત સાત હેલ મૂકવામાં આવે છે. આ સાત હેલનો સાતનો એક તે જ્ઞાનની સાત ભૂમિકા છે. સાત ભૂમિકાની શાન, હે વાસણ સાત એકમાં બાંધ્યા તે ચાર લાકડાની માય. વાહ, ભક્તિ અંગ ચારમાં, બહુ જબરજસ્ત. લાકડાની માછીના ચાર ખૂણે સાત સાત હેલો મૂકવામાં આવે છે અને તેને ચાર લાકડાની પાતળી લાકડીઓથી આ સાત હેલો પડી ન જાય તે માટે તેને બાંધવામાં આવે છે, બરાબર? આ ચાર લાકડીઓને ભક્તિના ચાર અંગ કહેવામાં આવે છે. સાત જ્ઞાનની ભૂમિકા ચાર વેદોમાં સમજાવવામાં આવે છે, બરાબર? જો આ જ્ઞાનની સાત ભૂમિકાને સિદ્ધ કરવી હોય તો, એટલે કે તેમાં સફળતા મેળવવી હોય તો ભક્તિના ચાર અંગ દ્વારા જ આ જ્ઞાનની સાત ભૂમિકા સિદ્ધ થાય છે. આ ભક્તિના ચાર અંગો સંતો દ્વારા જણાવવામાં આવેલ છે. તે એક વિવેક, બે વિચાર, ત્રણ જ્ઞાન, ચાર વૈરાગ વગેરે જણાવવામાં આવ્યા છે, બરાબર? હવે સાત જ્ઞાનની ભૂમિકામાં સફળતા મેળવવી હોય તો પ્રથમ તો વિવેક હોવો જરૂરી છે મિત્રો. આ વિવેકની સાથે સદવિચાર પણ જરૂરી છે. આ સદવિચારમાં જ્ઞાન હોવું ખાસ જરૂરી છે. આ ત્રણ બાબતો જેમ કે વિવેક, વિચાર અને જ્ઞાન હોય પણ તેમાં વૈરાગ્યની ભાવના ન હોય તો સાત જ્ઞાનની ભૂમિકામાં સફળતા મળતી નથી, બરાબર? તેથી વૈરાગ્યની ભાવના પણ રાખવી જરૂરી છે. નવ ઇન્દ્રિયોના દોર બાંધ્યા છે, તે નવ નવ છે નાળા, દસમી દોરી સુરતા ધાર બાંધી વેદના મૂળમાં. આ લાકડાના સ્તંભને ઊભો કરવા માટે સ્તંભની ફરતા નવ જાડા નાળા બાંધવામાં આવે છે, બરાબર? તેને દેહની ઇન્દ્રિય રૂપ ગણવામાં આવે છે, બરાબર? હવે સુરતારૂપી દોરીને સોગઠના મૂળમાં ઉત્તર દિશામાં બાંધવામાં આવે છે, બરાબર? આ સુરતારૂપી દોરી કે જેને આપણે તણીના નામથી ઓળખીએ, બરાબર? તણીના નામથી આપણે એને ઓળખીએ છીએ. તેને ઉપર ઉત્તર દિશામાં એટલા માટે બાંધવામાં આવે છે કે ઉત્તર દિશાને અનંત દિશા કહેવામાં આવે છે. આ અનંત દિશા એટલે કે એવી દિશા કે તેનો અંત આવી શકતો નથી, એટલે કે તેને માપીને તેની લંબાઈનો અંદાજ કાઢી શકાતો નથી. નવ જાડા નાળા તે નવ ઇન્દ્રિયોનો દોર છે. તેના થકી એટલે કે નવ નાળા થકી આ સ્તંભ ઊભો થાય છે. જેમ ઇન્દ્રિયને લીધે દેહ હલનચલન કરી શકે છે, તેમ આ નવ નાળાના આધારે સ્તંભ ઊભો થઈ શકે છે, ટકી શકે છે, બરાબર? આ નવ નાળા અને દસમી દોરી એટલે કે પાતળી દોરી, જેને આપણી તણી તરીકે ઓળખીએ છીએ, તે સુરતા રૂપ છે. જેમ કે દેહમાં ઇન્દ્રિયો સ્થિર છે, બરાબર? જ્યારે સુરતા સ્થિર નથી હોતી, તેથી તે ઇન્દ્રિયો પર એટલે કે અલગ છે. તેમ આ સુરતારૂપી દોરી આ નવ નાળાથી પર છે, એટલે કે અલગ છે.
જે ગામમાં મંડપનું આયોજન કરવાનું હોય તે ગામમાં અગાઉ જે ગામે મંડપ થયેલ હોય તે ગામેથી દોરી એટલે કે તણીને પ્રથમ લાવવામાં આવે છે. હવે મંડપમાં વપરાતા 9 જાડા નાડાને મંડપના આગલા દિવસે લાવવામાં આવે છે. તેથી આ દોરી અને નાડા અલગ પડે છે. તેમ દેહની ઇન્દ્રિયો અને સુરતા અલગ છે. તેથી આ સુરતારૂપી દોરીને ચાર વેદના મૂળ રૂપે જ્યાં ગુરુ વચન છે ત્યાં સોગઠના નીચેના ભાગમાં ઉત્તર દિશામાં બાંધવામાં આવે છે, બરાબર? તો હવે સુરતા અનંત દિશાથી આવી બાંધી છે વેદ મૂળમાં, અજાતીય સાધુએ દોરી પર બેઠા છે તે આનંદમાં, બરાબર? હવે અનંત દિશા એટલે કે જેનો છેડો આવતો નથી તેવી દિશાને અનંત દિશા કહેવામાં આવે છે. હવે ઉત્તર દિશાને અનંત દિશા કહેવામાં આવે છે. આત્મભૂમિકા એક એવી ભૂમિકા છે કે તેનો પણ છેડો મળતો નથી, એટલે કે તે એટલી બધી વિશાળતા ધરાવે છે કે તેનો અંત માપી શકાય તેમ નથી, બરાબર? આ આત્મરૂપી ભૂમિકાનું જ્ઞાન મેળવવા માટે તેમાં સુરતાને કામે લગાડ્યા સિવાય તેના જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી. તેથી આ સુરતારૂપી દોરીને આત્મભૂમિકારૂપ ઉત્તર દિશામાં બાંધવામાં આવે છે, એટલે કે સુરતાને આત્મા સાથે જોડવામાં આવે છે, બરાબર? હવે આ સુરતારૂપી દોરી ઉપર અજાતીય સાધુનું સ્થાન છે. આ દોરી ઉપર બિરાજતા સાધુ એવા છે કે તેની જાતિ, ભાતિ કે રૂપ, રંગ કે આકાર નથી. તેથી તેને દેહ ધારણ કરેલ નથી. તેથી તેને દેહ ધારણ કરેલ ન હોવાથી આવા સાધુને કોઈ જાતિ સાથે સરખાવવામાં આવ્યા નથી. તેથી તેને અજાતીય સાધુ તરીકે ઓળખાવવામાં આવ્યા છે, બરાબર? આવા સાધુની કોઈ જાત નથી. તેમજ વર્ણ અવસ્થાથી પર છે, તેવા જ સાધુ સુરતાના ઘરને પામે છે. બરાબર? મતલબ સુરતાના ઘરને પામે છે, બરાબર? હવે આ વાતનો અર્થ એવો નથી કરવાનો કે જે લોકો વર્ણના હોય, એટલે કે કોઈ જાતિમાં જન્મ્યા હોય અને દેહ ધારણ કરેલ હોય, તેવા લોકો સુરતાના ઘરને પામી શકતા નથી, તેવો અર્થ કરવાની જરૂર નથી. પણ જે ભક્તો કોઈ પણ જાતિમાં જન્મ્યા હોય છતાં પણ તેણે જાતિ ભાતિને મહત્ત્વ આપ્યું ન હોય, એટલે કે તેનામાંથી જાતિ ભાતિનો ભેદ નીકળી ગયો હોય, તેમજ દેહ ધારણ કરેલ હોવા છતાં દેહ મિથ્યા, તે નાશવંત છે તેવું સમજાઈ ગયું હોય અને દેહના વળગણો તમામ છૂટી ગયા હોય, તેમજ રાજા જનક દેહ ધારણ કરેલ છતાં, દેહ ધારણ કરેલ હતા છતાં તેને વિદેહી એટલે કે દેહ વગરના ગણવામાં આવતા હતા. તેવી પરિસ્થિતિ ધરાવતા સાધુને અજાત્ય સાધુ કહ્યા છે, બરાબર? તે આત્માની સમકક્ષા આ ગણાય છે. આ પ્રમાણે જીવન જીવતા ભક્તો પણ સુરતાના ઘરને પામી શકે છે, બરાબર? સ્થાન કિયા હૈ સ્થૂળ દેહ તત્વ 84 ખાના, તેના રંગ ઉપર દેખાય પંચરંગી ધજામાં. હવે આ મહામંડપનું સ્થાપન એટલે કે સ્થૂળ દેહનું સ્થાપન માનવામાં આવે છે. આ મંડપના સ્તંભના એક છેડે લાકડાનું સોગઠું ગોઠવવામાં આવે છે. તેના બરાબર મધ્ય ભાગને પંચમ વેદ કહેવામાં આવે છે. તેના ઉપર એક વાંસ જેવી લાકડી ઊભી કરીને તેના ઉપર 5 ધજાઓ અલગ અલગ પ્રકારની ફરકાવવામાં આવે છે. આ ધજાને પચરંગી ધજા તરીકે ઓળખવામાં આવે છે. આ દેહ પણ 5 તત્વોનો બનેલો છે અને આ 5 તત્વોનો અલગ અલગ પ્રકારના હોવાથી આ પચરંગી ધજાને 5 તત્વો રૂપ ગણવામાં આવે છે, બરાબર? હવે દેહના 5 તત્વો છે, બરાબર? તે 5 તત્વોના કલર પણ સંતો દ્વારા અલગ અલગ દર્શાવવામાં આવ્યા છે. તેથી મિત્રો, જેમ કે જાણો કે એક ભૂમિનું તત્વ, આ તત્વનો કલર પીળો છે. બે જળનું તત્વ, આ તત્વનો કલર સફેદ છે. ત્રણ તેજનું તત્વ, આ તત્વનો કલર લાલ છે. ચાર વાયુ તત્વ, આ તત્વનો કલર લીલો છે. પાંચ આકાશનું તત્વ, આ તત્વનો કલર વાદળી છે અથવા તો કાળો છે, બરાબર? આ ઉપર મુજબના પાંચ તત્વોને દેખાડવા માટે પાંચ ધજાઓ અલગ અલગ કલરની રાખવામાં આવે છે, બરાબર? પ્રથમ ધજા પીળા કલરની રાખવામાં આવે છે, બીજી ધજા સફેદ કલરની રાખવામાં આવે છે, ત્રીજી ધજા લાલ કલરની રાખવામાં આવે છે, ચોથી ધજા લીલા કલરની રાખવામાં આવે છે અને પાંચમી ધજા કાળા મતલબ વાદળી કલરની રાખવામાં આવે છે. આ પાંચ અલગ અલગ કલરની ધજાઓને શિખર પણ કહેવામાં આવે છે. આ પાંચ શિખર પૈકી વચ્ચેનું જે શિખર લાલ કલરનું છે તે તેજનું તત્વ હોવાથી તેને નિજ્યા શિખરના નામથી ઓળખવામાં આવે છે, બરાબર? હવે સૂક્ષ્મદેહ પંચમથી પરજ્યોતિ નિજ્યા શિખરમાં, સૂક્ષ્મદેહ પંચમથી પરજ્યોતિ નિજ્યા શિખરમાં, તેને જુએ કોઈ અનુભવી સંત નિજ્યા પદ ગુરુગમમાં, બરાબર? હવે મિત્રો, આ જણાવેલ વિગત મુજબ આ પાંચ શિખરમાં જે વચલું શિખર આવેલ છે તેને નિજ્યા શિખર કહેવામાં આવે છે, બરાબર? જેમ કે ચાર વેદ, વેદની જે પાંચમ વેદ છે, ચાર વેદની વચલું જે આપણે ગોઠવણી કર્યું ચોકઠાની અંદર જે જ્યાંથી ચાર વેદ પ્રગટ થયા છે તે પંચમ વેદ છે ને મિત્રો, પંચમ વેદ એ જ આત્મા છે, એને પંચમ વેદ કહેવામાં આવે છે. એ જ આત્મા છે, એ જ નિજ્યા પણ કહેવામાં આવે છે. જેમ પાંચ તત્વની અંદર અગ્નિ તત્વ વચ્ચે આવેલું છે નાભિસ્થાનમાં, જેનો રંગ પ્રકાશી પ્રકાશ છે, એમ આત્માને પ્રકાશ સ્વરૂપ પણ ગણવામાં આવ્યો છે, આત્માને નિજ સ્વરૂપ પણ કહેવામાં આવ્યું છે, આત્માને જ નિજ પણ કહેવામાં આવ્યું છે, બરાબર? હવે આ શિખરની અંદર એક જ્યોત સળગી રહી છે, બરાબર? આ જ્યોતના દર્શન કોઈ અનુભવી ભક્તને થાય છે મિત્રો. ચાર વેદરૂપી આ ચાર શિખરની વચ્ચે એક વધારાનું શિખર આવેલ છે, તેને પંચમ વેદ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ શિખર મિત્રો એ જ સાચું સત્ય નામ નિજ નામ રૂપ નિજિયા શિખર છે, તેને લીધે જ આ પિંડ બ્રહ્માંડમાં પ્રકાશ પથરાઈ રહ્યો છે. ગુરુગમ જ્ઞાનીઓ તેને નિજ આત્મપદમાં, નિજ એટલે પોતે, તેમ પોતાની આત્મસત્તાથી પોતાની અનુભવ દ્રષ્ટિથી જુએ છે, તેને જ આ જ્યોતના દર્શન થાય છે. દૈહિક સત્તાથી જે લોકો જોવાનો પ્રયત્ન કરે છે તેને આ જ્યોતના દર્શન થતા નથી. આ મંડપના પ્રસંગે ભેગા થયેલા સંતોમાં ઘણા સંતો ગુરુ રૂપે પૂજાતા હોય છે, બરાબર. પણ મંડપમાં ગુરુ ગાદી ઉપર જે પુરુષ બિરાજે છે તે અખંડ ગુરુદેવ સર્વના પૂજનીય ગણાય છે. આગળના સંતોએ એક દેહરૂપી મંડપને આધ્યાત્મિક મંડપ ગણીને મંડપની રચના કરી છે. આ દેહ જળ છે, તેમાં ચેતન તત્વ તથા પાંચ તત્વો ભળવાથી દેહ હરતો ફરતો જણાય છે. તે મંડપનો સ્તંભ પણ લાકડાનો હોવાથી તે દેહની જેમ જળ છે, તેથી આ સ્તંભ પોતાની મેળે ઊભો થઈ શકતો નથી. આ લાકડાની સાથે સોગઠના ચાર પાંખિયા રૂપી ચાર વેદ અને ચાર પાંખિયા જ્યાં ભેગા થાય છે તે વચ્ચેનું શિખર એટલે કે પંચમ વેદ, અને આ પંચમ વેદથી પર એવા પાંચ તત્વોરૂપી અલગ અલગ કલરની પાંચ ધજાઓ તથા નવ ઇન્દ્રિયો રૂપી નવ નાડા સુરતારૂપી દોરી, જેને તણી કહેવામાં આવે છે. આ સુરતારૂપી દોરીને ઉત્તર દિશામાં જે આત્મભૂમિકા રહેલી છે તેની સાથે બાંધવામાં આવે છે, બરાબર. તેના આધારે આ સ્તંભમાં ચેતન તત્વ આવતા આ સ્તંભ પોતાની મેળે ઊભો થઈ જાય છે. આમ આધ્યાત્મિક રીતે મંડપની રચના કરેલ હોવાથી આ મંડપ કરવાનો ઉત્સવ કાયમી રીતે જળવાઈ રહ્યો છે. આ પ્રસંગે લોકો શ્રદ્ધાપૂર્વક રામદેવ બાબામાં, મતલબ રામદેવ મહારાજમાં શ્રદ્ધા રાખીને આ પ્રસંગનું ધામધૂમથી આયોજન કરી ઉજવે છે. આખા વર્ષની 12 બીજ ઉજવવામાં આવે છે અને તણીરૂપી સુરતાની દોરીનું આખું વર્ષ પૂજન કરવાથી લોકોની સુરતા મજબૂત બને છે. આ તમામ લોકોની સુરતા રામદેવ મહારાજ તરફ લાગવાથી અને આ સુરતા આ જડરૂપી લાકડાના સ્તંભમાં દાખલ થવાથી આ જડરૂપી સ્તંભ પણ થોડા સમયને માટે ચેતનવંતો બની જાય છે, બરાબર. અને રામદેવ મહારાજ તરફથી શ્રદ્ધાનું પરિણામ મળી જતા લોકો અનેરો આનંદ અનુભવે છે. આમ શ્રદ્ધાપૂર્વક શરૂઆત કરવામાં આવેલ આ મંડપનું કાર્ય પરિપૂર્ણ થાય છે, બરાબર. હવે આ સભા વચ્ચે માતા તોરલદેએ મંડપ વિશેની જાણકારી આપતા બધા ખુશ થઈ જાય છે, બરાબર. તો બોલો હવે પ્રેમથી, હે સવરા મંડપની જય, રામદેવજી મહારાજની જય, ગુરુ ઉગમસિંહ દાદાની જય, જેસલ જાડેજાની જય, પ્રશ્નનો જવાબ આપનાર માતા તોરલદે માતાની જય, સત્ય સનાતન ધર્મની જય.